જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. પરી કિચન બ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે એક નવી સરસ ચટપટી હું વાનગી બનાવીશ. મેગી તો તમે ખાધી જ હશે. હવે મેગી નથી બનાવવાની, મેગીનો ઉપયોગ કરીને ચટપટી ભેળ કે મેગીને ચાટ પણ કહી શકો છો. ફક્ત પાંચ દસ મિનિટમાં બની જાય છે. જુઓ, જેવો દેખાવમાં લાગે છે ને, સર્વિંગ પ્લેટમાં કેટલું સરસ દેખાય છે, લાગે છે ને મોઢામાં પાણી આવી ગયું ને, તો બસ આ પણ ટેસ્ટમાં પણ એવું જ લાગે છે, જેવો આ દેખાવ લાગે છે એવો ટેસ્ટ લાગે છે. તો તે માટે આપણે ટામેટો મેં લીધા છે એક નંગ, એને ઝીણા ઝીણા સમારી દેવાના છે. એક નંગ ડુંગળી છે તેને પણ ઝીણી સમારી દેવાની છે. આ મેગીનું એક પેકેટ લીધું છે અને આ ઝીણી સેવ, નાયલોન સેવ પણ લઈ શકો છો અને થોડીક આ રીતની પણ સેવ તમારા ઘરમાં કોઈ પણ સેવ તમે લઈ શકો છો. આલુ સેવ ગમતી હોય એ પણ લઈ શકો છો, રતલામી સેવ પણ લઈ શકો છો કે ચણાની બેસનની પણ સેવ લઈ શકો છો. ટામેટાનું કેચઅપ છે, ચાટ મસાલો છે, લાલ લાલ મરચું છે, મીઠું છે, રેડ ચીલી સોસ છે, ગ્રીન ચીલી સોસ છે અને સિંગદાણા પણ શેકેલા લેવાના છે અને કોથમીર. આ બધી તૈયારી કરી દેવાની છે. હવે ગેસ ચાલુ કરીને મેં પેન મૂક્યું છે. તમે બટર પણ લઈ શકો છો. બટર ના હોય તો તેલ એકથી દોઢ ચમચી લેવાનું છે અને આ મેગી એકદમ હાથથી ઝીણી ઝીણી એકદમ ભાગી દેવાની છે ઝીણી, તમે જોઈ શકો છો આ વિડીયોમાં. અને પછી એને ધીમા તાપે આવી રીતે શેકી દેવાની છે બેથી ત્રણ મિનિટ ગોલ્ડન બ્રાઉન. જો તમે જુઓ, આ રીતનો કલર થઈ જવો જોઈએ. શેકી દેવાની છે બધી અને પછી આપણે ગેસ બંધ કરી દઈશું. તો બધી આવી રીતે શેકાઈ ગઈ છે ગોલ્ડન બ્રાઉન. હવે મેં બાઉલમાં કાઢી દીધા છે. હવે આ સિંગદાણા છે એને મેં શેકી દીધા હતા. હવે અંદર નાખીશું ટામેટાં છે એને અંદર નાખીશું. હવે અંદર ડુંગળી એને પણ અંદર નાખીશું. ઝીણી સેવ છે બેસનની એ અંદર નાખીશું. લાલ મરચું છે અડધી ચમચી લેવાનું છે, તીખું ખાતા તો વધારે નાખી શકો છો, એ અંદર નાખીશું. ચાટ મસાલો અડધી ચમચી જ નાખવાનું છે. મીઠું થોડુંક ચપટી, કારણ કે ચાટ મસાલામાં હોય એટલા માટે. અને આ મેગીનો જે મસાલો અંદર આવે ને એ આખો અંદર નાખી દેવાનો છે. આ ટામેટાનું કેચઅપ છે, જો વધારે સ્વીટ ગમતું હોય તો વધારે નાખી શકો છો. આ એકથી દોઢ ચમચી મેં નાખ્યું છે. આ ગ્રીન ચીલી સોસ અંદર નાખીશું એક ચમચી, રેડ ચીલી સોસ પણ એક ચમચી અંદર નાખવાનો છે. બધા સોસ અંદર નાખીને અને ચમચીના મદદથી આપણે બધું મિક્સ કરી દઈશું અને છેલ્લે આપણે અંદર કોથમીર નાખીશું.
હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. હવે પ્લેટમાં હું બધું સર્વ કરીશ. તો તમે જોઈ શકો છો, જુઓ પ્લેટમાં આપણે સર્વ કરી દીધી છે. અંદર બી કોથમીર નાખી છે, હવે ઉપર પણ હું કોથમીર નાખીશ, એટલે આખો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. વિડીયો ફૂલ જોજો. જો ઉપર કોથમીર નાખી દીધી ને, તો આ ભેળ ફટાફટ બની ગઈ, મેગીની ભેળ. જો તમને કેવી લાગી સાચું કહેજો. સારી લાગી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં તમારા ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલને. અને નીચે લખ્યું સબસ્ક્રાઈબ, તો સબસ્ક્રાઈબ પર કરજો, લાઈક પણ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ટેક કેર.